સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે સાયબર સુરક્ષા જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલના સાયબર સેલ દ્વારા આચાર્ય ડોક્ટર રાજેશ ગોહેલના માર્ગદર્શન હેઠળ સાયબર આર્મર ડિજિટલ દુનિયામાં પોતાને સુરક્ષિત રાખવા વિષય પરતા પાંચ ફેબ્રુઆરી બે હજાર રોજ એક દિવસીય સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું આ સેમિનારમાં મુખ્ય અતિથિ અને વક્તા તરીકે સુરત ગ્રામીણના મદદનીશ પોલીસ અધિક્ષક ઇચ્છ શ્રી ડોક્ટર સંદીપ ટી ઉપરાંત જાડેજા સાઈ સાયબર સેલ યુનિટ કડોદરા ડી કે ચૌધરી સાઈ જંખવા અને શ્રી અંકિત જેસર સાયબર સિક્યોરિટી વોલન્ટિયર ઉપસ્થિત રહ્યા ડો સંદીપ ટી એ સાયબર ગુનાઓના વિવિધ પ્રકારો વિશે વિસ્તૃત માહિતી આપીને સંભવિત જોખમો અને તેનાથી બચવાના ઉપાયો અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું તેમને વિદ્યાર્થીઓને સાયબર ગુનાઓ સામે પ્રતિકાર કરવા માટે ઉપયોગી સલાહ હેલ્પલાઇન નંબર અને સત્તાવાળાઓ સાથે સંપર્ક કરવાની પ્રક્રિયા વિશે માહિતી આપી વાસ્તવિક ઉદાહરણો દ્વારા તેમણે સાયબર સુરક્ષાની જાગૃતિ વધારવાનો પ્રયાસ કર્યો શ્રી જાડેજા અને શ્રી અંકિતભાઈએ પણ આ વિષયની વધુ વિગતવાર સમજ આપતા વિદ્યાર્થીઓને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા તપાસવા પ્રેરિત કર્યા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડો કુમાર સિંહ માઇક્રોબાયોલોજી વિભાગના વડા અને સાયબર સેલના સંયોજક દ્વારા કરવામાં આવ્યું સેમિનારમાં કોલેજના તમામ ફેકલ્ટી અને બસો કરતા વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો વિદ્યાર્થીરોએ મુખ્ય વક્તાઓ સાથે સક્રિય સંવાદ કર્યો સવાલો પૂછ્યા અને તેમના ડિજિટલ ઉપકરણોની સુરક્ષા અંગે ચકાસણી કરી કાર્યક્રમે સાયબર સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો મહત્વનો ઉદ્દેશ પ્રાપ્ત કર્યો द मैनेजर और पुलिस सर्विसेज आईएएस आपने सुना होगा आईपीएस जो होता है आईपीएस भी नेशनल लेवल एग्जाम्स होते हैं सो बिकॉज सर यहाँ आए हैं तो मैंने सर को कहा कि सर प्लीज आप बच्चों को हमारे मोटिवेट भी कीजिए और थोड़ा गाइड भी कीजिए